તો મિત્રો, આજે વાત કરવાના છે 16 તારીખની કે ક્યારે કેવી રીતે વરસાદ આગમન કરશે અને આ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે એના ઉપર ત્રાટકી શકે છે. તો આપણે જો અહીંયા 16 તારીખ અને 12 વાગ્યેથી લીધું છે. હવે 1, 2, 3 અને આવી રીતના જો પાસેથી એમનો વરસાદની જે પણ અસર છે તે હળવે હળવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તાર તરફ આવે છે, જેમાં આ ઓખા મંડળ છે એમાં થોડોક ગેપ જોવા મળે છે. અને બાકી તમે જોઈ શકો છો આ સવારના 9 વાગ્યે, 10 વાગ્યે અહીંયા જે દરિયાકાંઠાના વિસ્તાર છે, જુનાગઢ, પછી આ જે જામનગર એના વિસ્તારમાં, તો અહીંયા પછી અહીંયા જોઈ શકો છો પોરબંદર, ભાણવડ એક જે છે એમાં સામાન્ય મધ્યમ વરસાદ થઈ શકે છે. પછી 1 વાગ્યાનું લઈએ તો અહીંયા સલાયા અને આ બધું જ કવર થઈ જાય છે અને ગોંડલથી કરી, જુનાગઢથી કરી અને રાજકોટ તરફ વધી રહ્યું છે. અને પછી આપણે 3 વાગ્યાનું જોઈએ તો એવી જ રીતના લાંબી અસર જોવા મળે છે અને 5 વાગ્યે આવી રીતના હરખેથી થઈ જાય છે અને 7 વાગ્યે બધું જ પાછું હતી જ સ્થિતિમાં આવી જાય છે. અને પાછું આપણે 10 વાગ્યાનું રાતના જોઈએ તો કંઈ પણ અસર જોવા મળતી નથી, એટલે સામાન્ય અને મધ્યમ વરસાદ પડવાની અસર રહી શકે છે અને 2થી 3 કલાક વરસાદ પણ થઈ શકે છે અને અમુક વિસ્તારમાં ભારી માત્રામાં થઈ શકે છે. તો હવે થોડુંક નિવેદન આપણે પરેશ ગોસ્વામીનું પણ સાંભળીએ. તો આવી ગયો તમારી સમક્ષ આ વીડિયો.
એટલે કે આવતીકાલે રવિવાર અને 16 જૂનના રોજ છે એ વરસાદનું જોર સવારથી થોડુંક વધારે રહેશે. હવે તમે સૌરાષ્ટ્રની અંદર તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં ઉના, ગીર સોમનાથથી લઈને દ્વારકા સુધીનો જે દરિયાઈ પટ્ટો છે એ વિસ્તારોની અંદર સવારથી જ વરસાદનું જોર જોવા મળશે અને બપોર પછીના સેશનમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાશે. જો
તો આ આગાહી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવા જ વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ટોટલી જે પણ ખેતીના કોઈ પણ છોડનો ઉછેરથી કરી, હવામાન વિભાગથી કરી, યોજનાથી કરી, બધું જ એક જ ચેનલ પર મળશે. એટલે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.